Friends, welcome to Meaning in Gujarati channel. Peel. Peel શબ્દનો અર્થ છાલ, ફળની જાડી છાલ, ફળ ઇત્યાદિ છોલવું, કશાકની છાલ ઉતારવી, કટકે કટકે ઉખડી જવું કે છાલ ઉતારવી થાય છે. પીલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Peel and grate the potatoes. અર્થાત બટાકાની છાલ ઉતારીને છીણી લો. એક બીજું ઉદાહરણ જોઈએ. The paint is starting to peel off from the wall. અર્થાત રંગ દિવાલ ઉપરથી ઉખડવા લાગ્યો છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Please peel an apple for me. અર્થાત કૃપા કરીને મારા માટે સફરજનની છાલ કાઢો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.